ઇમામ હુસેન અને 72 શહીદોની યાદમાં મુસ્લિમ સમાજ મોહરમના 10 દિવસ જગ્યાએ જગ્યાએ સબીલ તથા વાયેઝનું આયોજન કરતા હોય છે. આવનારા દિવસોમાં મોહરમનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે કલાત્મક તાજિયા સાથેનું જુલુસ રાજકોટમાં ફરશે અને સબીલો પર ન્યાઝનું આયોજન થશે. ત્યારે રેલનગરના હૈદરી ગ્રુપ દ્વારા ઇમામ હુસેનની યાદમાં 10 દિવસ વાયેઝ અને ન્યાઝનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. હૈદરી ગ્રુપ છેલ્લા 7 વર્ષથી આ પ્રોગ્રામનું આયોજન કરે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ કલાત્મક તાજિયા બનાવવામાં આવી રહ્યા છે. સાથે મોહરમની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને 10 દિવસ સબીલ પર ન્યાઝનું પણ આયોજન કરવામાં આવે છે, જેનો બહોળી સંખ્યામાં લોકો લાભ લે છે. આ કમિટીમાં હિન્દુ મુસ્લિમ એકતા સાથે બધા આયોજન થાય છે. શનિવારે મોહરમ નિમિત્તે તાજિયા પડમાં આવશે અને રેલનગરથી પોપટપરા સુધી તાજિયા ફરશે. આ સમગ્ર આયોજનમાં કમિટીના તમામ સભ્યો સહકાર સાથે પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે.
મારું નામ સોયબ સુમરા, હૈદરી કમિટી, રેલનગર, રાજકોટથી. અત્યારે મોહરમ મહિનો ચાલે છે ત્યારે ફક્ત હિન્દુસ્તાનમાં જ નહીં પણ પૂરી દુનિયામાં આ મોહરમ મહિનામાં હજરત ઇમામ હુસેનને અને એની કુરબાનીને યાદ કરવામાં આવે છે. ત્યારે છેલ્લા 7 વર્ષથી રેલનગર હૈદરી ગ્રુપ આ મોહરમ મહિનામાં 10 દિવસ સબીલ, ન્યાજ, શરબતનું આયોજન કરે છે અને વાયદ શરીફનું પણ આયોજન હોય છે. વાયદ શરીફ પણ પછી ન્યાજ પણ હોય છે. અને હૈદરી કમિટીના યુવા ગ્રુપના છોકરાઓ છેલ્લા 5 વર્ષથી ઇમામ હુસેનની યાદમાં તાજીઓ બનાવે છે. ત્યારે કમિટીમાં જે મહેનત કરતા છે તેવા અમારા પ્રમુખ હાજી ઇમ્તિયાઝભાઈ એકે બેકરીવાળા, ઉપપ્રમુખ જનાબ હુસેનભાઈ હાલેપોત્રા, સાદાતે ઇકરામ સૈયદ આલમ બાપુ અને કમિટીના તમામ હોદ્દેદારો, આગેવાનો અને કમિટીના મેમ્બરો આ આયોજનમાં રાત દિવસ મહેનત કરે છે. ઇન્શાઅલ્લાહ આ આયોજન રેલનગરના તમામ મુસ્લિમોના સાથ સહકારથી આગળ પણ અમે કરતા રહેશું અને હજરત ઇમામ હુસેનને આ મોહરમ મહિનામાં તેની કુરબાનીઓને યાદ કરશું અને વાયદ શરીફ અને બધું આયોજન કરશું.